પ્રથમ વાત કરીએ વનરક્ષક પરીક્ષાને લઈને. વનરક્ષક પરીક્ષાને લઈને સૌથી મોટા સમાચાર, જેમાં વનરક્ષકની આઠસો ત્રેવીસ જગ્યાઓ માટે પચીસ ગણા ઉમેદવારોનું લિસ્ટ જાહેર. પરિણામ ગુજરાત ગૌણ સેવા પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર મુકાયું. વનરક્ષકના આંદોલન કરી રહેલા વિદ્યાર્થીઓની માંગણી સરકારે સંતોષી છે. લિસ્ટ બોર્ડની વેબસાઇટ પર મૂકી દેવામાં આવ્યું છે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, વનરક્ષકની આઠસો ત્રેવીસ જગ્યાઓ માટે પચીસ ગણા ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરાયું છે, શું વિગતો?
પ્રતિપાલ, વનરક્ષક પરીક્ષાને લઈને આ મહત્વના સમાચાર છે કે જે આઠસો ત્રેવીસ જગ્યાઓ માટે પરીક્ષા લેવામાં આવી હતી તે આઠસો ત્રેવીસ જગ્યાઓના પચીસ ગણા ઉમેદવારોનું પરિણામ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. જે ઉમેદવારો છે જે લગભગ બે થી ત્રણ દિવસથી ગાંધીનગરની અંદર આંદોલન કરી રહ્યા હતા, તેમની અલગ અલગ માંગો પૈકીની એક માંગ એ પણ હતી કે તમામનું પરિણામ જે છે તે જાહેર કરવામાં આવે અને આખરે આ માંગ જે છે તે તેમને સ્વીકારી છે અને એના આધારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે પોતાની વેબસાઇટની અંદર વનરક્ષક પરીક્ષાનું પરિણામ એટલે કે પચીસ ગણા ઉમેદવારોનું પરિણામ જે છે તે જાહેર કર્યું છે. હવે આ પચીસ ગણા ઉમેદવારોની ફિઝિકલ ટેસ્ટ એટલે કે શારીરિક પરીક્ષા લેવામાં આવશે અને ત્યારબાદ મેરિટના આધારે તેમની પસંદગી જે છે તે કરવામાં આવશે. પરંતુ તેમની માંગ પૈકીની એક માંગ કે જે પરિણામ જાહેર કરવામાં આવે અને તેનું પરિણામનું લિસ્ટ જે છે તે બોર્ડની વેબસાઇટ પર આજે જાહેર કરી દેવાયું છે.
જી, આભાર નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.